બોલીએ અલખ ધણી રામદેવજી મહારાજ. સત્ય સનાતન ધર્મનો જય. આજનો પ્રસંગ જે નિમિત્તે રાખવામાં આવ્યો છે, રશ્મિકાબેનના નિમિત્તે, તેમાં બાપુ મંગળરામ, ભક્ત મંડળ, અહીંયાના સ્થાનિક જે નામી અનામી ભાવિક ભક્તો, માતાઓ, બહેનો તથા સગા સ્નેહી, આવવાનું તો અમારે કંઈથી હોય ને તમે કંઈથી હોઈએ, પણ જે નિમિત્ત બન્યું હોય છે, નિમિત્તને આધીન થઈને તમારે અમારે આવવું પડ્યું છે. રશ્મિકાબેન નિમિત્ત છે, એમ આ શરીર મળ્યું એ કોઈ નિમિત્તે બન્યું છે, તમારે મળ્યું છે ને અમને મળ્યું છે, એ પણ નિમિત્ત જ છે. કોઈ નિમિત્તે કોઈ ગામની અંદર મેળો ભરાય છે, એ નિમિત્તે જ ભરાય છે અને ફરી પાછો વેરાઈ જાય છે. સ્થાનક હોય કોઈ દેવનું, ભગવાનનું, એમ આજે પણ એક નિમિત્ત છે. એ નિમિત્તે તમે ને અમે આજ મંડપસર બાંધી આ ભાઈઓએ જે પરિવારે રાખવામાં આવ્યું, મંગળ મહારાજને તેડ્યા છે. જો કે સમય એમને અગાઉ નંદાયેલો હશે ને મળી ગયો તો ઘણો ભાગ્યશાળી કહેવાય છે. પધારો. જો આ મોડી ચોકડીથી આ મુવેડ ચોકડીથી આ બધા બહેનો અહીં મંગળના દર્શન કરવા. તમે દૂર દૂર ના હો, દૂર દૂરથી આયા છો. અને એ તો વાત ઠીક છે, મહીસાગર ધારે રહેનાર હોય છેટો રહેતો.
અરે આગળ થજો, આગળ
આવો જાઓ.
મારે જવું પડશે એમને.
આ જીવનની અનિશ્ચિત છે. ઝાકરના નીર જેવું પણ કહ્યું છે કે ભાઈ ટીપુ ક્યારે પડી જાય નક્કી નહીં. એક ઝાડ ઉપર પાકેલા પોનનું કહ્યું એ ક્યારે ખરી જાય.
ના ના, તો તમે ને અમે ભગવાનના ગુણ ગાવા જ ભેગા થયા છે. અહીં વચ્ચે શરમ ને પહેલા જ કહી દે તો બોન આવીશ નહીં. ભજન એમના ગુણગાન ગાવાના છે. મારે તમારે બધા એક ગાવાના તો પ્રભુના ગુણગાન છે. જેને આ શરીર આપ્યું છે આ બ્રહ્માંડની અંદર, એને આપ્યા પછી પહેલો તો બહુ વિચાર કર્યો છે, બનાવીએ તો ખરું, પણ આ માણહાર બધી રચના પહેલી કરી છે ભગવાને. આપણે કશું કર્યું નહીં, રચના કરી દીધી ને રચના પછી આ પૂતગળ તમને આપ્યું છે. એમ ના હોય તો ઘણો, કેમ કે માતાને તો ખબર હોતી નહીં કશી. એટલે 6 મહિના અગાઉ દૂધની તૈયારી મારા નાથે કરેલી છે. અને ત્યાર પછી એને જે જે સાધનો જોઈએ તે સાધનોની શરૂઆત કરી. સમય જતો દોત આવે છે, ત્યાર પછી મન બુદ્ધિનું બધું આવે છે. અને એ બધું આવી ગયા પછી એને આનંદ કરવાની વારા આવે ત્યારે પાછો આપો થઈડ વારો થાય.
હા, આગો પાછો.
હું આ નાચનો, હું આ જાતનો, હું આ મારી પોસ્ટ, આમને તેમ કરતો કરતો મળ્યા તો પછી ઓમનો જાય. રણછોડજીએ ડાકોર જાય તારે પછી આમ કરી દે, બસ પતી ગયું, તું કોણ હું કોણ. સાધન લેતો તો હોય તાર પીક કરી દે કશું, એમ પીક વગાડી દે પતી. ઝાકરના નીર જેવી જિંદગી, એમાં જો સમય થોડોક આપણા માટે ફાળ્યો હોય તો એ આવા નિમિત્તથી. એમને એમ તો આપણે અહીં તો બે પ્રકારે ભગવાનનું નામ લેવાય છે. કે છે ભાઈ, એક ભયના માર્યા ભગવાન ભગવાન કરે.
હા, બીતી બીક ના કરે.
ભય એટલે ભીતિ, આનંદથી ના કરે. કંઈક એવું લાગે ને તારે ચકલું આવ્યું ચાર માર્ગનું, તારે જ એવો હનુમાનજીને સંભાળે જાય ચો અઢી વાગે તાર કે ભલે કરજે હનુમાનજી, હનુમાન હનુમાન કરે.
હા, હનુમાનજી.
એમ અહીં કશુંક જીવનમાં ભીતિ પ્યા તારે ભગવાનનું નામ લે.
લે.
ખુશીથી તો એ કશું વિચારે જ નહીં કે લાવો આજે ખુશીથી આપણે ધૂન કરીએ. બધાને એવું નહીં કે તો બધા એવું કરે એવું નહીં, પણ અમારે એવું થયેલું એમ કે ભીતિ આવે તારે. અમારે એક કાકા હતા તે ભીતિ કશુંક આવે ને એ બગાડ થવાનું, તો કે હા આપણે ડાકોર જઈને પ્રસાદ ચડી આવવાનો. શ્યાથી એકદમ અચિંતા
બગડે નહીં એટલે.
બગડે નહીં એટલે. હા હા, સ્વાર્થી.
સ્વાર્થ.
આ ભજન છે સ્વાર્થ વિનાનું છે. આયા છે કેમ કે એમના એ જે થવાનું તો થઈ ગયું છે. વરસ જેવું થયું લાગે મને, કોઈ કહ્યું કે એક વરસ થઈ ગયું. હા, એટલે આ પહેલી જ એ તિથિ છે.
એ નિમિત્તે તમે અહીંયાનો સ્થાનિક એક દિવસ આ ફોટો રશ્મિકાબેનનો મેલ્યો એવો આપણો હાથે મેલાવવાનો જ યાર, પણ ક્યારે મેલાય એવું નક્કી નહીં.
હા હા, મુકાશે. નક્કી નહીં.
આ તો કહેવાય જ નહીં, આની કોઈ ગેરંટી નહીં ક્યારે મેલાય. અમે બી ભજનમાં ભાઈબંધ હતા તે આ આવી જ વાત ચાલતી હતી. હવારમાં એ મારા ભાઈબંધનો જ હવામ ચારનો આવી ગયો સંદેશો કે તમારા મિત્ર રાતે ગયા.
લ્યો.
અને ખરેખર મેં વાતે કરેલી કે આ મંગળ મારા ઘણીવાર કે આ ટોરામથી હવામાં કોઈ નાય હોય ભાઈ, આ તો કુદરતની મરજી છે, એવું જ બન્યું.
ના હોય, હા, નક્કી નહીં.
એટલે કહી તો ના શકાય ને એમ.
ના કહેવાય.
કૃષ્ણ ભગવાને ભીમને કહ્યું આ વાદળી આવી કે આ ડગરી આવી વરસ શું થશે એવું ભીમને પૂછ્યું.
પૂછ્યું.
મારા હર ભીમે બહુ વિચાર કર્યો કે આ તો બધું તમારા હાથમાં અને મારા તાક ના કહેવાય જ નહીં ને.
નહીં, ના કહેવાય.
એટલે ભીમે ભગવાનને પકડવા હારું એવી જુગતી બુદ્ધિ કરી અને થાય જો ભગવાન તમને આધીન થઈ જાય. એટલે ભગવાન પેલો બચ્ચો લાયા, નાનો નાનો બચકું બે હાથોમાં રાખ્યો. બોલો ભગવાન કે આ જીવતો હશે કે મરેલો હશે?
હા હા,
તારે ભગવાન મેં વિચારમાં જો જીવતો કહીશ મરેલો કહીશ તો એવો તો જીવતો કાઢશે, અને એના હાથની બાજી છે, દબાવે એટલે મરી જાય.
પકડ્યા.
આ તારી બેઠા હે કોની હાથની બાજી છે? અહીં બેઠા છે તો મય કેટલી જાતના વિચાર કરતા હશે, ઊંચે હા હે બેઠા હોય.
હા, ભગવાનની કરતા
અમે મંગળના વેવાઈને તો થયેલા 400-500 જણા ઊંચે હા હા આમ જાય ને આવે. મેં તમે જાય આવે કેમ કરતા કે મહારાજ ખેતરમાં કારેલો વેણી જાય, રાતે બેટરીઓ લઈને લ્યો કારેલો ફોટ વારે. આ લઢંગો તો હમો નહીં, કેટલી વાર કહીએ એમ. એટલે ભગવાનનું ભજન કરવું એ પ્રેમથી કરવાનું છે. આપણા ભારતમાં નહીં, આપણી ગુજરાતની અંદર એટલા ઓહો હો, આજ તો ઘણી આનંદની વાત છે કે ભજન થઈ રહ્યું છે, ધાર્મિક કાર્યક્રમો તમે જુઓ એ રીતે ઠેર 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 ઠેર. એટલે આ તો એક સમય છે, એટલે કંઈ એવું નહીં કે ભાઈ આવી રીતે ભજન કરવું બહુ ગાવું ગાવું કશું એવું નથી. ભજનની રીત જે છે જો માણસને મળી જાય તો વાર લાગતી.
નથી.
ચાર જણા જતા હતા અને રાતે એવા, આ તો હમણે રોડ થયો, અને ચાર જણા જતા હતા રસ્તામાં એવું ખુલ્લું બીજો ઝાડો નહીં, અને રાતના 2-2:30 વાગેલા, અને દિવસે વાતો સાંભળેલી હોય અમુક અમુક, તો કે સારું દાડે કે આપણને દાજી વાતો કરતા હતા, દાજીનું કહેવું સારું, પેલે પેલાને ગોદો માર્યો કે દાજી કહેતા હતા એ કહે છે.
તારે પેલો આંકડો મોટો ફાલેલો ને ધોરા ફૂલો આયેલો આંકડો ફાલેલો, તે વાયરો આવે તો આમ હાલે ને ડોલે.
હાલે. હા,
તે પેલાને કહ્યું કે આ જોજો. કે હા હા, પેલા આમ નતું જ, પેલા એ ઘાલ્યા પાછું.
દાદી કહેતા હતા એ ઘરે આલ્યું.
એટલે પેલાને નક્કી થયું, હા હારું જો કે હા કૂદે છે ને હાલે છે એમ.
બરાબર
એટલે ચારેય જણાએ અલગ અલગ કલ્પનાઓ કરી અને કલ્પનાઓ કરી એવું જ દીઠું અમને.
કરી
આગળ અહીં એક પગલું ખસ્યા નહીં વિઠ્ઠલ, કેમની રીતે કહે. પછી નક્કી કર્યું કે તો અહીં તો છે જ ને, આવું જ છે કે છે.
છે જ ને. હા
એટલે ઓની અંદર છત્રીનો છાતીવાળો નહીં, 37 હોય તો શું કરવાનું? નક્કી નહીં કર્યું એટલે તે ખાસું પછી કહ્યું કે એક આવ્યો બીજો આવ્યો, ખાસા એ અહીંયા રહેતા હતા એ બધા આવ્યા હતા કે હા હા સારું અહીં આવું જ છે કે છે. તે કોઈ એવો હતો કે ના ના જે થવાનું થાય ચાલો નક્કી કરીએ. હવાર થયું, જવાનું હતું તો એ તો રહી ગયું, પણ હવાર થયું મંગલ ફેરા લગ્નમાં જતા હતા. લગ્ન તો રહ્યું, હોમયું થયું, મંગલ ફેરા ફરી ગયા, પણ પેલા નક્કી થયું પછી જયા કોઈ એવા મારીને જીકારામ લાઈ દઉં કે હું જઈને એક પહેલા તો ભડકેલો હોય ને, જે હોય તો મારે જ થઈ એમ બહુ થઈ મારી વાત સાથે તાર તો આંકડો યાર.
હા.
તાર પેલો ને કે આવો અહીં લ્યા, કે આવો, આપણે ક્યાં ખોટી રાત ગુમાઈ કિંમતી, આ તો આંકડો નક્કી કર્યા વગર. જો નક્કી થઈ ગયો તો સહેજમાં થઈ ગયો આંકડો, અને ના થાય તો આખી રાત જાય તો હવાર થાય નક્કી થાય. એટલે સારું આખી રાત જીવે. આમાં જીવન પણ એવું છે, આખી આયુષને આખો જન્મારો જતો રહે, મેર ના ખાય. અને જો સ્યાજમાં પતી જાય કોઈ આવા મળી જાય તો પછી વાહ વાહ થઈ જાય છે. એમ ઘણી આનંદની વાત છે આજે આ રાખવામાં આવ્યું છે. આવા વિચારો કરવા, આવી ભાવનાઓ કરવી, ભલે એની હોમો ના જોશો કે ભાઈ મંગળ મહારાજ શું લેશે એવું તેવું પૂછ્યો નહીં. અને કદાચ એવું હોય તો મળજો અમને, પણ ભજન ગુણગાન કરવા તે બરોબર છે. મોટું કિંમતી તો ભજન જ છે. આજના સમયમાં પૈસા એ કિંમતી નહીં, બરોબર બરોબર ને કે છે? હા, નહીં નહીં, કે એ છેકા છે કે એવું રહેવાનું જ છે એમ. જે ખૂંદી જે પધાર્યા છે, જેની રાહ જોઈ રહ્યા છે, એમને સમય આપીએ આપણે.
તેમને વિનંતી કરીએ, આટલી શાંતિ રાખી છે, સારું, બહુ સારી, અમને તો સારું લાગ્યું. પહેલાં તો છૂટા છૂટા બેઠા તો અમારે બોલાવવા પડ્યા, એ અમને શરમજનક છે. એ રીતે ત્યાં એ તો દાખલા ઘણા છે, આપણે કહીએ ને તો બે દાડાય ચાલે બધા. ઊંટ પાડા નાખલા પ્રભુ ના ભજાયાના દાખલા.
દાખલા.
હા, તે બધું ઘણું જ છે જે ભજન ના કરતા હોય, કંઈ કરતા હોય એના દાખલા છે. આપણા ભારત દેશની મહાપુરુષોએ સંસ્કૃતિ મૂકી, એ સંસ્કૃતિ પ્રમાણે ચાલવું એ તો આજનો રિવાજ છે. એવું નથી પરંપરા કરવી એવું નથી, એ તો સમજુ માણસો બુદ્ધિશાળીનું કોમ છે એમ. બાકી તો શ્રદ્ધા વિશ્વાસ એ એમની બાબત છે. પેલા સદાય મોદા શું કહે છે એને? લોહી લકડ અને કોદા, એના વેપારી સદાય
ને કોદા. એ મોદા.
એવી રીતે આ જીવન છેક છેક એવું જ ચાલ્યા કરે કે ઊંટનો ઓઠ પડશે, એ ભાઈ પડવા સારું મેલ્યો, પણ આવવા બેસી રહ્યા ચાર જણા, કાં તૈયારી પડવામાં જ છે, પડવામાં જ છે. એટલે આ જીવનની છેલ્લી ઘડી આવી જાય પછી આશાઓમાં આશા.
આવી જાય.
નોકરી કરો, ધંધો કરો, વાપરો, આનંદ કરો, પણ સાથે સાથે આ શરીર જેનાથી અત્યારે ચાલી રહ્યું, અત્યારે આ શ્વાસા ચાલી રહી, જે કંઈક છે આ મોજૂદ બે હાથની વચ્ચે કોઈ છે જ અને છે, એનાથી આ શ્વાસા ચાલે છે. ઊંઘી ગયા હોય તો ચાલી રહી છે, કોઈ ચલાવતો નથી. એટલે એના ગુણગાન ગાવાના, એનું ભજન કરવાનું છે. બાકી આપણે બીજા કોઈ વ્યક્તિગત થોડું કરવાનું છે. એટલે અને છેલ્લે આ ફોટો મૂકીને એમને વિચાર કર્યા કે ભાઈ આવું ભજન કરાવો, અને ભજન એટલે ભગવાનનું નામ આવે એની અંદર, બીજા કોઈનું આવતું નથી. તમારે મારે ભગવાનનું જ નામ ગાવાનું જીભે, અને જીભે ગઈએ જીભ હારી રે, મોઢે બોલીએ તો મોઢું પણ સારું રે. હા, આ વાત તો છે. પરમાત્માનું એકવાર એક સહેજ નામ તમે લઈ જુઓ એટલે એટલું પવિત્ર છે, એટલું પવિત્ર છે કે જોઈ એટલું પાપ પવિત્ર થઈ જાય એ જીભે કોને હોંભરવાથી. હા, એટલે આ ગુણગાન ગાવા કર્યું છે. એવું નથી કોઈને શરમ માર્યા કરી, એવું નથી. એટલે હવે વિનંતી કરે મંગળ બાપુને, આપ બધાય જો અમારે ચકલાસીથી આવી ગયા, ચકલાસીથી અમારા શકુભાઈ, હવ કઈ કઈ બધા ઘણા દૂરથી આયા હો. અમે તમને કહીએ એમ તમે દૂરના છે ને અમે દૂરના છીએ.
આ જન્મે ભેરા થયા છે બધા, આયા છે દૂર દૂરથી, પણ આ જન્મમાં ભેરા થયા એ વાત જાણતા નહીં, પણ અમને ખબર છે કે આ કઈ ના છે બધા. હા, સાચી વાત છે. કહીએ તો સંસ્કાર અલગ પડે છે, એવું વશિષ્ઠ રામાયણ રામને કહે છે કે ના કહેવાય નહીં. હવે વિનંતી કરો બાપુને.
લાવો.